જસપાલભાઈ, પિચકારી લેવા?
હા.
શું ભાવ છે પિચકારીનો? આ પિચકારીનો શું ભાવ છે?
આના પચાસ ના હે. આ હોની પાંચની નવી ડબ્બી આવી છે.
હા.
ના જો, આને આમ પહેરીને આમ કરીને આમ કરવાની હોય.
હમ. કલર ઉડે એમાં?
હા, કલર ઉડે, પણ આમાં આમાં ઈટલાને ખોલીને પાણી ભરવાનું હોય છે, એટલે આમાં આ બધા ફુગા ફૂલી ફૂલીને હેઠા પડતા.
અને એ શું છે? એ કંઈક નવું લાવ્યા તમે? એ તો એને હવા ભરવે તો શું થાય? હવા ભરતો એટલે હા ભાઈ, આ તો નવું લાવ્યો તું. બીજું શું? આ પિચકારીનો શું ભાવ છે?
એનો હો.
સો રૂપિયાની એક? તો તો મોંઘી પડે. સો રૂપિયાની ત્રણ આપી.
દલીયો.
સો રૂપિયાની ત્રણ આપી જ બોલ.
હા.
પછી નાની પિચકારીનો ભાવ છે?
આ નાની એનો પાંચ રૂપિયાની માં.
હા. પાંચ રૂપિયાની એક? બહુ મોંઘી ભાઈ. કલર?
આ દસ રૂપિયાની એક કલર. આ દસ રૂપિયાની ડબ્બી એક છે અને આ પાંચ રૂપિયાની એક આ આમ પડી ગઈ.
હા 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 મસ્ત છે તો તો કલર ઉડાડીને તો તું આ પિચકારી કઈ રીતે વાપરવાની?
આમ કરી.
હા.
આમ.
કલર કેમ ભરવાનો એમાં?
કલર.
હા.
કલર પાણીમાં નાખીને આમ કરીને આમ ભરીને આમ નાખી જ દેવાનું.
કોને ઉડાડવાનો આમ?
ગમે એને ઉડાડી.
ગમે એને થોડો ઉડાડે. હમ. આ તારો સ્ટોલ છે એમ ને પિચકારીનો? સો રૂપિયામાં બધું દેવું જ બોલ.
ઉમ, હજારની.
હજાર રૂપિયો? હજાર રૂપિયો છે નહીં, સો રૂપિયામાં દેવું જ બોલ.
સો રૂપિયા
ન આવે. હાલો, વાંધો નહીં.
એ આ મફતના ભાવમાં છે.
ઉપાડી ઉપાડી દસનું.
હોલી તેલ, હોલી તેલ, હોલી તેલ, મફતના ભાવમાં, મફતના ભાવમાં, હોલસેલની હોલસેલના ભાવમાં પસાની હો. આ જો આવી હોય અને આ જો પાંચ રૂપિયાની એક ડબ્બી આવે અને આ જો આ હેઠળ પાંચ રૂપિયાની છે બધું. આ પાંચ રૂપિયાનું નથી. આ જો નવી ગેરંટી આવી.
એનો શું ભાવ છે હોલસેલ?
આ પચાસ રૂપિયાની એક.
સારું કહેવાય. હા ભાઈ, લાયા લાયા પિચકારી લાયા. શું ભાવ છે?
બસ ખાલી ત્રીસ વીસ રૂપિયા. વીસ રૂપિયામાં તમને અહીંયા મળી રહેશે.
સરસ
આ તમે જોઈ રહ્યા છો.
સરસ સરસ સરસ.
આ તમને પચાસ રૂપિયામાં મળી રહેશે ખાલી.
ઉપરની પિચકારી બસ ખાલી પચાસ રૂપિયા?
હા, બસ પચાસ.
તો તો મફતના ભાવમાં છે. ઓલી બબલ, ઓલી ઓલી બેગવાળી પિચકારી છે એ?
આ તમને મળી રહેશે ખાલી પચાસ.
હા, પછી ઓલી ગન છે એ?
એ પણ પચાસમાં જ મળી રહેશે.
સરસ. આ નીચે પિચકારી છે એ બધી?
આ તમને ખાલી પચાસમાં જ, બધી પચાસમાં.
આ આટલો સ્ટોક વધ્યો છે, બધી વેચાઈ ગઈ છે?
હા, બસ હોલસેલમાં તમે જોઈ રહ્યા છો, આખું સ્ટોલ ભરી હતું.
હમ
તેમાં હવે હોલીના બે ત્રણ દિવસો બાકી છે. કેટલી બધી અમારા અહીંયા વેચાઈ ગઈ છે. સાચી વાત છે.
હમ હમ આ નાની પિચકારીનો ભાવ છે?
બસ ખાલી દસ રૂપિયા.
ઓહો, મફતમાં તો તો પછી ઉપર આ ગન છે એ?
દસ. આ આ તમને પણ પચાસ, બધી ઉપરની પચાસમાં જ રહે.
હમ ઓકે, બ્લૂન ને બધું લાગે છે કઈ, ફુગા ને બધું?
આ ફુગા છે, આમાં કલર છે, આ છોટા ભીમ છે.
હમ સરસ સરસ સરસ. એનો શું ભાવ છે?
બસ ખાલી પચાસ, બધી પચાસ તમે જોઈ રહ્યા.
બરાબર. પછી આ આ આ
આ સાઠ રૂપિયા છે.
સાઠ રૂપિયા છે. સરસ. પછી ઉપરની આ આ યલો છે એ?
આ યલો એ તમને મળશે સાઠમાં.
હમ ત્રીસો વાળી. બરાબર, સરસ. સસ્તા ભાવ છે તો તમારા હો.
હા,
હમ
હોલસેલ ભાવ છે.
હમ સરસ, જો ગુડ. શું ભાવ છે પિચકારી?
આના વીસ રૂપિયા, આ પચાસ રૂપિયા બધે ઉપર, આના પાંચ રૂપિયા.
આ બધી પચાસ વાળી છે.
આ બધી પચાસ વાળી લાઈનમાં સીધી બધી.
સરસ.
ઓલી શેલીના બે રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ.
ખાલી બે રૂપિયા? હોલસેલ ભાવ થયો લાગે.
આ બે રૂપિયા બધી, આ ગમે એ લઈ લેવા લેવા બે રૂપિયા.
આનો
આ પચાસ વાળી મફતના ભાવમાં આઈ લેતા જાઓ.
અલા બધા તો મફત હાવ મફત. હમ
કયો એટલી કાઢ દઈએ.
ફુગાનો અહીંયા આવે છે. ફુગાનો ને અડ્ડા પડ્યો.
ફુગાનો શું ભાવ છે?
ઉગાનો પાંચ રૂપિયા આખી ઠેલી.
સારું કહેવાય, છોકરા માટે સસ્તું લાવ્યા.
ફુગાનો અહીંયા ફૂલેલા ફુગાનો ભાવ છે.
અને તો પછી
બોલ,
નફાથી બિલકુલ નફરત. મફત મફત મફત. પાંચ રૂપિયા, દસ રૂપિયા, બાર રૂપિયા હોલસેલ ભાવમાં પિચકારી.
પિચકારી
શું છે ભાવ પિચકારીનો?
પાંચ રૂપિયા, આઠ રૂપિયા, દસ રૂપિયા, ગમે એ લઈ લેવાની. હોલસેલ ભાવમાં પિચકારી મફત.
ગાડી પિચકારી હે.
સ્ટોલ ક્યાં આવેલો છે?
ગાંગડા ગામમાં, ઉના તાલુકાના ગાંગડા ગામમાં, લુહાર ચોક, ગજાનન મિત્ર મંડળ લાભાર્થી.
લોહાર ચોકમાં. સરસ. આપણે અહીંયા કેટલાથી પિચકારી સ્ટાર્ટ થાય?
પાંચ રૂપિયાથી વીસ રૂપિયા સુધીની પિચકારી, બધી વેરાયટી.
હમ બધી વેરાયટી છે. પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા ને
પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, આઠ રૂપિયા, બાર રૂપિયા,
પલી મારા તારા તો નહીં મારા તું.
કલર બલર બધું છે.
બધું જ. કલર બે રૂપિયા,
આ આ નીચે પિચકારી છે એ બધી?
ભાઈ હા બે બે રૂપિયા.